નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કપાસની અંદર, મગફળીની અંદર, એરંડાની અંદર કે સોયાબીન કે પછી અન્ય કોઈ પણ આપણે જ્યારે વાવેતર કરતા હોય ત્યારે આપણે વિચારતા હોઈએ છીએ કે NPK આપવું, DAP આપવું કે SSP, આમાંથી ત્રણમાંથી આપણે કયું ખાતર જે પાયામાં આપણે આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો કન્ફ્યુઝ હોય છે. ઘણા આપણે DAP આપતા હોય છે, ઘણા NPK આપતા હોય છે અને ઘણા SSP પણ આપતા હોય છે. પરંતુ ખાસ કરીને આપણે જ્યારે વાવેતર કરતા હોય ત્યારે પાયાની અંદર આપણે એક એવું ખાતર આપવું જરૂરી હોય છે કે જે આપણા જે પાક ઉગે ત્યારે તેને પોષક તત્વો પણ મળવું જરૂરી હોય છે. તેથી એક જે આપણા પાકની અંદર ખાસ કરીને આપણે જોઈએ કે જે આપણા પાકની અંદર જે આપણે જોતું હોય તે જ ખાતર આપણે વાપરવું જોઈએ. તો તેથી આપણે આ NPK, DAP, SSP આ ત્રણ ખાતર વિશે જાણકારી લેશું કે આપણે કયું ખાતર આપણા પાયાની અંદર આપી શકીએ અને એક સારામાં સારું રિઝલ્ટ આપને જોવા મળે. તો વિડીયોની અંદર તમે લાસ્ટ સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીશું DAP. તો DAP જે અઢાર ટકા નાઇટ્રોજન આવે છે, છેતાલીસ ટકા ફોસ્ફરસ તેમાં આવતું હોય છે. એનપીકેની વાત કરીએ તો બાર ટકા નાઇટ્રોજન આવતું હોય છે, બત્રીસ ટકા ફોસ્ફરસ આવતું હોય છે અને સોળ ટકા પોટાશ આવતું હોય છે. અને જો એસએસપીની વાત કરીએ તો સોળ ટકા ફોસ્ફરસ આવતું હોય છે, અગિયાર ટકા સલ્ફર આવતું હોય છે અને અઢાર ટકા કેલ્શિયમ આવતું હોય છે. તો આપણે ખેડૂત મિત્રો હોય છે તે જો તમારા ખેતરની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસની કમી હોય તો તમે ડીએપીનો ઉપયોગ કરવો જરૂરી છે. અને જો પોટાશની પણ કમી હોય તો તમારે NPK જે બાર બત્રીસ સોળ આવે છે તેનો ઉપયોગ કરવો જરૂરી છે, કારણ કે તેમાં પોટાશ પણ આવતું હોય છે. પરંતુ જો એસએસપીનો ઉપયોગ તમે કરો તો તેમાં ફોસ્ફરસ, સલ્ફર અને કેલ્શિયમ તો મળે છે, પરંતુ તેમાં નાઇટ્રોજન અને પોટાશ મળતું નથી. તો જે પણ ખેડૂતોએ એસએસપીનો ઉપયોગ કરતા હોય તેને અલગથી પોટાશ અને નાઇટ્રોજન આપવું જરૂરી હોય છે. અને ત્યાર પછી આપણે એ પણ વાત કરીશું કે જો તમે DAP, NPK અને SSP જો ત્રણ આપણે વાપરવું હોય તો આપણે કેટલી બેગ જોઈએ, તો તે પણ આપણે વાત કરીશું. પરંતુ આ પહેલાં આપણે સમજી લઈએ. તો ખેડૂત મિત્રો, જે DAP છે તે ખાસ કરીને આપણા ખેતરની અંદર વધારે પૂરતા ખેડૂત મિત્રો તે યુઝ કરતા હોય છે, કારણ કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ આ બંને તત્વો જ આપણા ગુજરાતની અંદર જમીન છે તેની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસની જ કમી જોવા મળતી હોય છે. અને વધારે પૂરતા જે છોડ હોય છે તેને નાઇટ્રોજન અને ફોસ્ફરસની જ કમી તેમાં હોય છે. તેથી આપણે DAP વધારેમાં વધારે પૂરતા ખેડૂત મિત્રો પાયામાં આપતા હોય છે અને તેનું રિઝલ્ટ પણ આપણે એક સારામાં સારું મળતું હોય છે. પરંતુ જો DAP ક્યાંય ઉપલબ્ધ ના હોય તો આપણે બીજા ખાતરો પણ આપણે નિર્ભર રહેવું પડતું હોય છે. તો તમે એનપીકેનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ તેમાં નાઇટ્રોજન બાર ટકા હોય છે અને બત્રીસ ટકા ફોસ્ફરસ હોય છે અને પોટાશ પણ તેમાં હોય છે. એટલા માટે જો આપણે જોઈએ કે જે DAP હોય છે, તમે જો એક બેગ આપતા હોય જ્યાં ત્યાં તમારે જો NPK વાપરવું હોય તો તમારે દોઢ બેગ વાપરવી પડતી હોય છે અને જો તેમની જગ્યાએ આપણે SSP વાપરવું પડે તો ત્રણ બેગ આપણે વાપરવી પડતી હોય છે. તો ખાસ કરીને આ એક ધ્યાને રાખી અને આપણે વાપરવાનું હોય છે. પરંતુ જો તમે DAP વાપરો તો એક બેગ આપને મળતી હોય છે અને તે આપણે એક સસ્તામાં અને એક આપણા ખેતરની અંદર રિઝલ્ટ પણ એક સારું મળતું હોય છે. તો ખાસ કરીને જે DAP છે તેનો જ ઉપયોગ કરવો જોઈએ. અને અમારું માનવું પણ એમ છે કે જો તમે ડીએપીનો ઉપયોગ કરો તો એક સારામાં સારું રિઝલ્ટ પણ મળે છે અને આપણે વધારે પૂરતા ખેડૂત ડીએપીનો જ ઉપયોગ કરતા હોય છે અને તેનો જ ઉપયોગ કરવો જોઈએ. પરંતુ તમે કોઈ એવો પાક વાવવા માંગતા હોય જેમાં પોટાશની કમી વધારે હોય તો આપણે NPK છે તેનો પણ ઉપયોગ કરવો જરૂરી છે, કારણ કે તેમાં પોટાશ મળતું હોય છે. તો જો તમારે પાયાની અંદર પોટાશ આપવું હોય તો તમે એનપીકેનો જરૂરથી ઉપયોગ કરજો. ખેડૂત મિત્રો, આ ત્રણ ખાતર છે તેમાં આપણે DAP સૌથી પહેલાં આપણે વાપરવું જોઈએ, તે ઉપલબ્ધ ના હોય તો NPK વાપરવું જોઈએ અને ત્યાર પછી ના ઉપલબ્ધ હોય તો પછી આપણે અન્ય ખાતર ઉપર નિર્ભર રહેવું પડતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ ત્રણ ખાતર છે તેના આપણે તત્વો પણ વિશે જાણ્યા છીએ અને આ તત્વોની અંદર આપણે ખેતરની અંદર આપણા ખેતરમાં કયું તત્વ નથી તે પ્રમાણે આપણે વાપરીએ તો કોઈ દિવસ નુકસાન થતું નથી અને ખાસ કરીને આપણે એક સારામાં સારો પાક પણ લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો અમારો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે શેર પણ કરજો અને અમારા ચેનલની અંદર હજી સુધી જોડાણા નથી તો વિડીયોની નીચે લાલ કલરનું બટન જે સબસ્ક્રાઈબવાળું છે તેને દબાવજો અને અમારી સાથે જોડાઈ જાજો, કારણ કે અવનવી જાણકારી અમે આ ચેનલ ઉપર લઈ આવતા હોઈએ છીએ. વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.